મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. બામણા પુનાસણ ખાતે એકસો બે વર્ષના વૃદ્ધ મહિલાએ મતદાન કર્યું. બામણા પુનાસણ ખાતે એકસો બે વર્ષના વયોવૃદ્ધ મહિલા મતદાન મથકે પહોંચી મતદાન કર્યું. કવિ ઉમાશંકર જોશીની જન્મભૂમિ બામણા પુનાસણ ખાતે રહેણાંક ધરાવતા વયોવૃદ્ધ મહિલા ભૂરીબેન કચરાભાઈ પ્રજાપતિએ પુનાસણ ગામની આદર્શ પ્રાથમિક શાળામાં વોકરના સહારે પહોંચીને પોતાનો મત આપ્યો હતો. દેશહિતમાં લોકશાહીનું પર્વ એટલે મતદાન અને મત આપવો પોતાનો અધિકાર હોય, પોતે ચાલી ન શકતા હોય, જેથી વોકરનો સહારો લઈ મત આપી લોકશાહીના પર્વમાં પોતાની ફરજ વ્યક્ત કરી હતી. ભૂરીબેન કચરાભાઈ પ્રજાપતિ આજે એકસો બે વર્ષની ઉંમરે પહોંચ્યા છે. સમગ્ર બારેસી પ્રજાપતિ સમાજમાં સૌથી વધુ ઉંમરના વયોવૃદ્ધ મહિલા છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.